હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 વિષય ગણિત, જેનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જિલ્લા શિક્ષણ સમિતિનું જે પેપર છે એ પેપરનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, દરેક વિષયના પેપરના સોલ્યુશનોના તમારે વિડીયો જોવા હોય તો વિડીયો, એની પ્રેક્ટિસ માટે પીડીએફ જોતી હોય તો પીડીએફ, અને બીજું કે તમામ ધોરણોના છે, તમામ જિલ્લાઓના પેપરો છે આપણી પાસે, બરોબર? તો તમને ક્યાંથી મળશે આગળ જણાવીશું. તો પેલો છે પ્રશ્ન એક અ, આપેલ આકૃતિની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. પેલું, ઉપરની આકૃતિમાં ત્રિજ્યાની સંખ્યા લખો. તો કેન્દ્રથી વર્તુળ સુધીનું શું કહેવાય? ત્રિજ્યા. તો પી થી એ ત્રિજ્યા, પી થી બી ત્રિજ્યા, પી થી સી ત્રિજ્યા, પી થી ડી ત્રિજ્યા, પી થી ઈ ત્રિજ્યા અને પી થી એફ ત્રિજ્યા. એટલે બધાના નામ પણ પૂછે તો આવડી જાય. ઉપરની આકૃતિમાં વ્યાસની સંખ્યા લખો તો ત્રણ. કેન્દ્રમાંથી પસાર થતી જીવા એ બી, સીડી, ઈ એફ, ત્રણ વ્યાસ. ઉપરની આકૃતિમાં કેન્દ્ર કયું છે? સેન્ટર, તો પી. ચલો, પ્રજ્ઞાચક્ષુ માટે છે છતાં આપણે જોઈ લઈએ. એક વર્તુળમાં ત્રિજ્યાનું માપ બે સેમી હોય તો વ્યાસનું માપ કેટલું? તો કે એનું બમણું ચાર સેમી થાય. એક વર્તુળમાં વ્યાસનું માપ ચૌદ સેમી હોય તો ત્રિજ્યાનું માપ કેટલું થાય? તો કે એનું અડધું સાત સેમી થાય. ત્યાર પછી વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને શું કહે છે? વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને વ્યાસ કહે છે. ચલો, માગ્યા મુજબ દોરો ત્રિજ્યા એબી, કેન્દ્ર એ થી બી સુધીનું ત્રિજ્યા, વ્યાસ સીડી, કેન્દ્રમાંથી પસાર થતી જીવા વ્યાસ સીડી. તમારી રીતે કંઈ પણ રીતે દોરી શકો. પરિકરની મદદથી ત્રણ સેમી ત્રિજ્યા વાળું વર્તુળ દોરો. એટલે પરિકરમાં જીરો પાસે હોય સ્ટાર્ટિંગ, ને પરિકરની અણી રાખવાની, પછી આમ કરતા કરતા એક, બે અને ત્રણ આવે ત્યાં પેન્સિલ રાખવાનું, પછી એટલી માપનું ચાપનું તમારે વર્તુળ દોર નાખવાનું, લખવાનું ત્રણ સેમી. આગળ ખરા ખોટા, વર્તુળમાં ત્રિજ્યાનું માપ એ વ્યાસથી અડધું હોય, ખરું? જો વર્તુળમાં જો વ્યાસનું માપ દસ સેમી હોય તો ત્રિજ્યાનું માપ પાંચ સેમી થાય, ખરું? એક વર્તુળમાં ત્રિજ્યાનું માપ પંદર સેમી હોય તો વ્યાસનું માપ ડબલ ત્રીસ સેમી થાય.
પ્રશ્ન બે અ જોઈએ એ પહેલા તમારે વિદ્યાર્થી મિત્રો બીજા વિષયના વિડીયો જોવા હોય, પાઠની સમજૂતી જોવી હોય તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો, મમ્મી પપ્પા કે ભાઈ બહેનની મદદ લેવાની. પેડ કોર્સમાં પ્રેક્ટિસ માટેના પેપરો મળશે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. એમાં જવાનું, તમારું ધોરણ સિલેક્ટ કરવાનું. જો સબસ્ક્રાઇબ એટલા માટે કરવાની, બાર ધોરણ સુધી ઉપાધિ નથી. વિષયમાં જવાનું એટલે ત્યાં તમને બધા બધા જ પેપરો મળી જશે વિષય પ્રમાણે. અને પાઠની સમજૂતી જોતી હોય પાઠની સમજૂતી મળશે, સ્વાધ્યાયન પોથી મળશે, બરાબર? એટલે તમારા મિત્રો દોસ્તોને ખાસ તમે જાણ કરજો, શેર કરજો, બરાબર? તો જોઈએ આપણે આની અંદર આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, કે બધા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરી દે, બરાબર? એટલે તમને બાર ધોરણ સુધી ઉપયોગી થાય. ચાલો, માહી પાસે એક મીટર રિબિન છે, તેમાંથી અડધા ભાગની રિબિન તે દિયાને આપે છે, તો તેની પાસે કેટલા સેમી રિબિન બચે? તો પેલા જો માહી પાસે એક મીટર રિબિન છે, એક મીટર એટલે સો સેમી રિબિન છે, અડધા ભાગની એટલે સો સેમીના અડધા એટલે બે વડે ભાગવાના, સો ને બે વડે ભાગતા પચાસ સેમી આવે. તો પચાસ સેમી રિબિન કોને આપે છે? એ દિયાને આપે છે. તો એની પાસે કેટલી વધે? તો સો માંથી પચાસ જાય તો પચાસ વધે, તો એમની પાસે પચાસ સેમી રિબિન વધશે. તમારે લખવાનું, જો એ જગ્યા ઓછી છે મિત્રો એટલે હો. નીચે આપેલી આકૃતિ જે અપૂર્ણાંક દર્શાવે છે તેના જેવો અપૂર્ણાંક દર્શાવતી બીજી બે આકૃતિ દોરો. તો ચોથા ભાગનું છે, હા, તો આમાં પણ ચોથો ભાગ થયો, આમાં પણ ચોથો ભાગ થયો. એક પીઝાના આઠ સરખા ભાગમાંથી ત્રણ ભાગ દર્શાવતો અપૂર્ણાંક લખો. તો પીઝાના કેટલા ભાગ? આઠ, એમાંથી કેટલા ભાગ દર્શાવવા છે? ત્રણ. આવી રીતે એક સફરજનના ચાર સરખા ભાગમાંથી એક ભાગ દર્શાવતો હોય, ચાર ભાગ, એમાંથી કેટલા ભાગ દર્શાવવાના? એક. અપૂર્ણાંકમાં લખો. અપૂર્ણાંક મુજબ આકૃતિમાં રંગ પૂરો. છ ખાનામાંથી ત્રણ, તો ત્રણમાં રંગ પૂરો. અપૂર્ણાંક મુજબ ચાર ખાનામાંથી એક, તો એકમાં રંગ પૂરો. એક મીટરના અડધા એટલે પચાસ સેમી, કારણ કે એક મીટર એટલે સો સેમી, એના અડધા એટલે પચાસ સેમી. એક કિલોગ્રામનો પોણો ભાગ, પોણો ભાગ એટલે ત્રણના છેદમાં ચાર, એટલે સાતસો ને પચાસ ગ્રામ થાય. ચલો આપેલી પેટર્ન પૂર્ણ કરો. પેલા ખાનામાં નીચે બીજું, આ બાજુ ત્રીજું, તો હવે આ ઉપર ચોથું. રેડી? આવી રીતે પેટર્ન આગળ વધારો. પંદર, અઢાર, એકવીસ, ચોવીસ, સત્યાવીસ, ત્રીસ, ત્રણનો ઘડિયો. પેટર્ન પૂર્ણ કરો. બે ઊભી, બે આડી, ત્રણ ઊભી, ત્રણ આડી. પેટર્ન એકસો અગિયાર, બસો અગિયાર, ત્રણસો અગિયાર, તો ચારસો અગિયાર.
ચલો નીચેના દાખલા ગણો. એક ખોખામાં સિત્તેર સાબુ સમાય છે, તો આવા પંદર ખોખામાં કેટલા સાબુ સમાઈ શકે? તો લખવાનું, એક ખોખામાં સમાતા સાબુની સંખ્યા સિત્તેર, તો પંદર ખોખામાં સમાતા સાબુની સંખ્યા કેટલી? તો સિત્તેર ગુણ્યા પંદર, બરાબર? પેલા એક વડે ચલાવીએ પછી પાંચ વડે, તો એક હજાર પચાસ આવશે. જો એક વડે ભાગ ચલાવો, ગુણાકાર કરો, એક જીરો એટલે કે એકમ દશકની પહેલા તો શૂન્ય, એક ગુણ્યા જીરો એટલે જીરો, એક સત્તા સાત. તો પાંચ વડે પાંચ ગુણ્યા જીરો એટલે જીરો, પાંચ સત્તા પાંત્રીસ. સરવાળો કરો, જીરો વત્તા જીરો જીરો, જીરો ને પાંચ પાંચ, સાત ને ત્રણ દસ, એક હજાર પચાસ સાબુ સમાઈ શકે. સીમાએ બજારમાં વેચવા માટે એક પંદરસો પેન બનાવી, તે પાંચ પેનનું એક પેકેટ બનાવે તો કુલ કેટલા પેકેટ બને? તો પાંચ પેનનું એક પેકેટ, તો પંદરસો પેનના કેટલા પેકેટ? તો પંદરસો ને પાંચ વડે ભાગવાના, પાંચ તેરી પંદર, તો પંદરમાં પંદર વહી ગયા, જીરો જીરો, ઉપરથી ઉતારા બે શૂન્ય, તો એ પાછળ બે શૂન્ય મૂકવા પડે, ત્રણસો પેકેટ બનશે. રૂપિયા બે હજારની ખરીદી કરવા માટે રૂપિયા પાંચસોની કેટલી નોટ જોઈ? ચાર. પાંચસો ગુણ્યા ચાર બે હજાર. પચાસના ત્રણ ગણા એટલે પચાસ ગુણ્યા ત્રણ એકસો પચાસ થાય. ચાલો જુઓ, દસ કિલોગ્રામ વત્તા પંદર કિલોગ્રામ એટલે પચીસ કિલોગ્રામ લખ્યું છે? નહીં, પણ કિલોગ્રામ એટલે હજાર, તો પચીસ કિલોગ્રામ એટલે પચીસ હજાર ગ્રામ, તો સી આવી ગયો. હા, બાર કિલોગ્રામ વત્તા ચાર કિલોગ્રામ એટલે સોળ કિલોગ્રામ વત્તા પચાસ ગ્રામ, તો સોળ કિલોગ્રામ એટલે સોળ હજાર ગ્રામ વત્તા પચાસ ગ્રામ એટલે સોળ હજાર ગ્રામ વત્તા પચાસ ગ્રામ એટલે સોળ હજાર પચાસ ગ્રામ. એક કિલોગ્રામ પાંચ કિલોગ્રામ એટલે છ કિલોગ્રામ, છ કિલોગ્રામ એટલે છ હજાર ગ્રામ વત્તા નવસો ગ્રામ એટલે છ હજાર નવસો ગ્રામ. એ સોળ કિલોગ્રામમાંથી દસ કિલોગ્રામ જાય તો સોળ કિલોગ્રામમાંથી દસ કિલોગ્રામ જાય તો છ કિલોગ્રામ વધ્યા, છ કિલોગ્રામ એટલે છ હજાર ગ્રામ વધ્યા. એમાંથી ચારસો પચાસ બીજા જાય તો છ હજારમાંથી ચારસો પચાસ જાય એટલે પંચાવનસો પચાસ ગ્રામ થાય. ખાસ ધ્યાન રાખજો, આમાં ભૂલ પડવાની શક્યતા છે. ખરા ખોટા? એકસો પચાસ ગ્રામ એ એક પોઈન્ટ પાંચ કિલોગ્રામથી વજનમાં હલકું છે, ખરું, કારણ કે એક પોઈન્ટ પાંચ કિલોગ્રામ એટલે પંદરસો ગ્રામ થાય, તો એના કરતા એકસો પચાસ ગ્રામ ઓછું થાય. અડધો કિલોગ્રામ એટલે સાતસો પચાસ ગ્રામ થાય, ખોટું. કેટલા થાય? પાંચસો ગ્રામ થાય. વિપુલ નીચે દર્શાવી આકૃતિ મુજબ મંદિરમાં પ્રદક્ષિણા કરે છે, તો તે પ્રદક્ષિણા પૂર્ણ કરતા કુલ કેટલું અંતર કાપશે?
તો આખો રાઉન્ડ કરવાનો, તો બધાનું પરિમિતિનો સરવાળો આઠ દસ વત્તા બાર વત્તા દસ, પાછો અહીંયા મૂળ જગ્યાએ, તો ત્રીસ મીટર. તો પ્રદક્ષિણા પૂર્ણ કરવા માટે ત્રીસ મીટર જેટલું અંતર કાપશે. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન થયું. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી દર પરીક્ષામાં આવા સોલ્યુશન તમને મળતા રહે. બધાને સારા માર્ક્સ આવે, ચાલીમાંથી ચાલીસ માર્ક્સ, એવી શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.